શું તમે જાણો છો, વિશ્વમાં સૌથી મોટા હાથીનું નામ છે બિગ ટસ્ક? તે આફ્રિકન હાથી છે અને તેનું વજન 6 ટનથી પણ વધારે છે. તેની ઊંચાઈ 4 મીટરથી પણ વધારે છે. બિગ ટસ્ક 50 વર્ષથી પણ વધારે જીવે છે. તે ખૂબ જ શાંત અને સૌમ્ય સ્વભાવનો છે. જુમ્બો, આ હાથીનું વજન 5 ટનથી પણ વધારે હતું અને તેની ઊંચાઈ 3.3 મીટર હતી. ટાઇક, આ હાથીનું વજન 4.2 ટન હતું અને તેની ઊંચાઈ 3.2 મીટર હતી. લાલુ, આ હાથીનું વજન 4 ટન હતું અને તેની ઊંચાઈ 3 મીટર હતી. આ બધા હાથીઓ હાલમાં જીવિત નથી, પરંતુ તેઓ તેમની વિશાળતા અને શક્તિ માટે જાણીતા છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.
દુનિયાનો સૌથી મોટો સાપ એનાકોન્ડા છે, જે દક્ષિણ અમેરિકામાં જોવા મળે છે. એનાકોન્ડાની બે મુખ્ય પ્રજાતિઓ છે, ગ્રીન એનાકોન્ડા અને યલો એનાકોન્ડા. ગ્રીન એનાકોન્ડા દુનિયાનો સૌથી મોટો સાપ છે, જે 30 ફૂટ સુધી લાંબો અને 550 પાઉન્ડ સુધીનું વજન ધરાવે છે. યલો એનાકોન્ડા થોડો નાનો હોય છે, જે 20 ફૂટ સુધી લાંબો અને 200 પાઉન્ડ સુધીનું વજન ધરાવે છે. એનાકોન્ડા બિનઝેરી સાપ છે, જે તેમના શિકારને ગળી જાય છે. તેઓ સામાન્ય રીતે મોટા સસ્તન પ્રાણીઓ, પક્ષીઓ અને માછલીઓનો શિકાર કરે છે. એનાકોન્ડા પાણીમાં રહેવાનું પસંદ કરે છે અને તેઓ ઘણીવાર નદીઓ અને તળાવોની આસપાસ જોવા મળે છે. એનાકોન્ડા એક રસપ્રદ અને ભયાનક પ્રાણી છે. તેઓ દુનિયાના સૌથી મોટા સાપ હોવા ઉપરાંત તેઓ ખૂબ જ શક્તિશાળી પણ છે. એનાકોન્ડા તેમના શિકારને ગળી શકે છે, જે તેમના પોતાના શરીરના કદ કરતા ઘણા મોટા હોય છે.
બ્રહ્માંડમાં એક એવો પણ ગ્રહ છે જ્યાં માણસો 2000 વર્ષ સુધી જીવિત રહી શકે છે. આ ગ્રહ આપણી પૃથ્વીથી 31 લાઇટ યર દૂર છે. હું એ ગ્રહની વાત કરું છું જે 20 ફેબ્રુઆરી 1923માં શોધાયેલો ગ્રહ વુલ્ફ 1069 બી. આ ગ્રહ વિશે વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ ગ્રહ આપણી પૃથ્વીથી બે ગણો મોટો છે અને એક લાલ તારાનું ચક્કર લગાવે છે, જે આપણા સૂર્યથી ત્રણ ગણો નાનો અને ઠંડો છે. વુલ્ફ 1069 બી પોતાના તારાથી હેબિટેબલ ઝોનના નજીક છે, એટલા માટે પૃથ્વીની જેમ પાણી અને સારું વાતાવરણ હોઈ શકે છે. વૈજ્ઞાનિકોનું એમ પણ કહેવું છે કે અહીંયા પહેલેથી જ પણ જીવન હોઈ શકે છે ને સૌથી સારી વાત તો એ છે કે આ ગ્રહ ઉપર 15.6 દિવસ એક વરસ હોય છે. તમે જુઓ, પૃથ્વી ઉપર 80થી 85 વર્ષ જીવતા હોય તો તે ગ્રહ પર તમે 2000 વર્ષ સુધી જીવી શકો.
મોબાઈલ શું શું નથી ખાઈ ગયો? એમ જ એ આટલો તગડો નથી થયો. બહુ બધું ખાઈ ગયો છે આ મોબાઈલ. એ હાથની ઘડિયાળ ખાઈ ગયો, ટોર્ચ લાઇટ ખાઈ ગયો, ચિઠ્ઠીઓ ખાઈ ગયો, પુસ્તકો ખાઈ ગયો, રેડિયો ખાઈ ગયો, ટેપ રેકોર્ડર ખાઈ ગયો, કેમેરા ખાઈ ગયો, કેલ્ક્યુલેટર ખાઈ ગયો, આપણા પાડોશીની દોસ્તી ખાઈ ગયો, એકબીજાને જોડે રહેવાનું ખાઈ ગયો, આપણો કિંમતી સમય થઈ ગયો, આપણો આરામ ખાઈ ગયો, પૈસા ખાઈ ગયો, એ સંબંધ ખાઈ ગયો, આ દોસ્તી ખાઈ ગયો, આપણી યાદશક્તિ ખાઈ ગયો, એ તંદુરસ્તી ખાઈ ગયો. દુનિયા પર એની એવી અસર થવા લાગી કે આદમી મૂર્ખ અને ફોન સ્માર્ટ થઈ ગયો. જ્યાં સુધી ફોન વાયર સાથે બાંધેલો હતો ત્યાં સુધી માણસ આઝાદ હતો. જ્યારથી ફોન આઝાદ થયો છે ત્યારથી માણસ ફોનથી બંધાઈ ગયો છે. આંગળીઓ જ ખાલી નિભાવે છે સંબંધ. કોઈને પણ મોઢેથી સંબંધ નિભાવવાનો ટાઈમ નથી.